સુરત પાલિકાને કરોડો રૂપિયાનો ચૂનો ચોપડી હજીરાની કંપનીને ફાયદો કરાવવા માટે સુરત પાલિકાના કેટલાક અધિકારીઓની ભૂંડી ભૂમિકા બહાર આવી હતી. પાલિકાના ગંદા પાણીના કૌભાંડની ગંધ ગાંધીનગર સુધી પહોંચતા પગલાં ભરવાનું શરૂ કરી દેવામાં આવ્યું છે. હજીરાના ઉદ્યોગને ફાયદો કરાવવાના કિસ્સામાં પાલિકાના કાર્યપાલક ઇજનેરને મોડી રાત્રે સસ્પેન્ડ કરી દેવાતા પાલિકામાં સોપો પડી ગયો છે. કૌભાંડ બહાર આવ્યા બાદ ડી ગ્રેડ કર્યા અને ખાતા આંચકી લેવામાં આવ્યા હતા. ત્યારબાદ આજે મોડી સાંજે મહત્વનો અને ચોંકાવનારા પગલાં ભરવામાં આવ્યા છે. હજીરાના ઉદ્યોગનો ટર્શરી ટ્રીટમેન્ટ પાણીના અંદાજ ડબલ થયા તે કિસ્સામાં કૌભાંડ બહાર આવ્યું હતું. કતારગામ ધારાસભ્ય વિનોદ મોરડિયાએ સમગ્ર કિસ્સામાં વિજિલન્સ તપાસની માંગણી કરી હતી. આ કિસ્સામાં રાજ્ય સરકારની વિજિલન્સ તથા દ્વારા તલસ્પર્શી તપાસ કરીને દાખલારૂપ કાર્યવાહી કરવાની માંગણી કર્યા બાદ મોડી સાંજે કાર્યપાલક ઇજનેરને સસ્પેન્ડ કરી દેવાનો ઓર્ડર કર્યો હતો. કેતન દેસાઈ કાર્યપાલક ઇજનેર હોવાથી આ દરખાસ્ત આજે વધારાના કામ તરીકે સ્થાયી સમિતિમાં રજૂ થતા તેવી શક્યતા છે. સુરત પાલિકામાં કાર્યપાલક ઇજનેર આ બન્યા બાદ તેઓનો વિકાસ ઘણો જ ઝડપથી થયો હતો. તેઓને થોડા સમયમાં ઇન્ચાર્જ ડેપ્યુટી કમિશનરનો ચાર્જ સોંપી દેવાયો હતો. ત્યારબાદ ડેપ્યુટી કમિશનર નિમણૂક થતા ઇન્ચાર્જ એડિશનલ સિટી ઇજનેર પણ બની ગયા હતા. સાથે તેમને પાલિકાના તમામ મહત્વના અને મલાઈદાર ખાતાની જવાબદારી પણ સોંપી દેવામાં આવી હતી. દરમિયાન હજીરાના ઉદ્યોગોને ઔદ્યોગિક એકમોને ટર્શરી ટ્રીટેડ પાણી વેચવા માટેની દરખાસ્ત તૈયાર કરી હતી. આ માટે 1.5 વર્ષ પહેલા સૈદ્ધાંતિક નિર્ણય થયો હતો અને ત્યારે જ એવી શરત કરવામાં આવી હતી કે હજીરાના ઉદ્યોગ માટે એમઓયુ કરવામાં આવે અને એમઓયુ થયા બાદ ટેન્ડર ખોલવામાં આવે તેવી સૂચના સ્પષ્ટ લખવામાં આવી હતી. આ પ્રોજેક્ટ માટે પાલિકાની સ્પષ્ટ સૂચના છતાં એમઓયુ કરવામાં આવ્યા ન હતા અને પ્રોજેક્ટની કિંમત અનેક ગણી વધી ગઈ હતી. આખું કૌભાંડ ખુલી જતા મ્યુનિસિપલ કમિશનરે કેતન દેસાઈને ડિગ્રેડ કરીને ઇન્ચાર્જ એડિશનલ સિટી ઇન્જિનિયરમાંથી પાછા કાર્યપાલક ઇજનેર બનાવી દીધા હતા. ત્યારબાદ ફાઇલનો અભ્યાસ કરવામાં આવી રહ્યો હતો અને સુરત પાલિકાના ધારાસભ્યએ રાજ્ય સરકારના વિજિલન્સની તપાસની માંગણી કરી હતી અને સમગ્ર પ્રક્રિયા દરમિયાન આજે મોડી સાંજે કેતન દેસાઈને સસ્પેન્ડ કરવાનો ઓર્ડર ઉદ્યોગના ઇશારે કરાતા અધિકારીની હાલત કફોડી થઈ ગઈ છે અને પાલિકામાં સોપો પડી ગયો છે. આ દરખાસ્ત આજની સ્થાયી સમિતિ સમક્ષ રજૂ કરવામાં આવી તેવી શક્યતા પણ જોવા મળી છે.